અંકલેશ્વરના જીન ફળિયા રહેતો અને છૂટક મજૂરી કરતા આદિવાસી યુવાને રાજકોટ ખાતે યોજાયેલા રાજ્ય કક્ષાની બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવી અંકલેશ્વર અને આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું છે. ઓક્ટોબરમાં દિલ્હી ખાતે રાષ્ટ્રીય લેવલ પર બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ભાગ લેશે. અંકલેશ્વર શહેરના સ્લમ વિસ્તાર જીનફળિયા ખાતે અત્યંત ગરીબ પરિવારમાં રહેતો યોગેશ રામસિંહ વસાવા બોડી બિલ્ડિંગ ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેવા દિલ્હી જશે. પાંચ વર્ષ પૂર્વે પિતા રામસિંહ વસાવાનું અવસાન થતાં યોગેશ વસાવાએ ધોરણ આઠ સુધીનો અભ્યાસ છોડી દીધો હતો અને માતા અને ભાઈ સાથે રહેતા યોગેશ વસાવાએ મજૂરી કામ શરૂ કર્યું હતું. નાની ઉંમરે જ આવી પડેલી જવાબદારી વચ્ચે યોગેશે મજૂરી કામ સાથે શરીર મજબૂત રહે તે માટે જીમ શરૂ કરી કસરત કરવાનો પ્રારંભ કર્યો હતો અને બોડી બિલ્ડર બનાવવાની મહેચ્છા તથા જીમમાં મહેનત શરૂ કરી હતી અને જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેવાની સાથે તેમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવાની શરૂઆત સાથે બોડી બિલ્ડિંગ ક્ષેત્રે આગળ વધવાનું નક્કી કર્યું હતું. યોગેશ વસાવાની તનતોડ મહેનત આખરે રંગ લાવી હતી.
મારું નામ યોગેશ વસાવા છે. હું અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં જીન ફળિયામાં રહું છું. મારા ઘરમાં હું, મમ્મીને ભાઈ રહીએ છે, પપ્પા નથી. ને હું મજૂરી કરતો હતો, પછી વિચાર્યું કે મારે જીમ જોઈન્ટ કરવું પડશે, કારણ કે એ મજૂરીમાં મારું ગુજારણ ચાલવાનું નથી. જીમ જોઈન્ટ કરીને પછી બોડી પર ધ્યાન આપીને પછી કોમ્પિટિશન પાર્ટિસિપેટ કરી
ભરૂચ.
ને ભરૂચ ભરૂચ લેવલ પર મેં ફર્સ્ટ નંબર લાવ્યો.
મોદી સાહેબના જન્મ જન્મ નિમિત્તે રાજકોટ
ને મોદી સાહેબના જન્મદિવસને નિમિત્તે કોમ્પિટિશન રાજકોટમાં રાખી હતી, એમાં મેં પાર્ટિસિપેટ કરી પચાસથી પંચાવનની કેટેગરીની અંદર ફર્સ્ટ નંબર પ્રાપ્ત કર્યો.
મેડલ અને સર્ટિફિકેટ
મેડલ અને સર્ટિફિકેટ હું મારી મમ્મીને અર્પણ કરું છું.
અને નેશનલ આવતા મહિને
આવતા મહિનાની તેર તારીખે દિલ્હીમાં મિસ્ટર ઇન્ડિયા કોમ્પિટિશન થઈ રહેલી છે, એમાં હું પાર્ટિસિપેટ કરું છું ને હું જીતીને આવીશ.
અને જીતીને આવીશ.
નામ છે વિક્રમ વસાવા. યોગેશભાઈ અમારા ફળિયામાં, જીન ફળિયામાં રહેતો છે. એ અમને ગર્વની વાત છે, પહેલો નંબર લાવ્યો છે. એ ગરીબ ઘરનો છોકરો છે. એ જે પહેલાં મજૂરી કરતો હતો ને હવે બોડી બિલ્ડરમાં આવ્યો છે.
અને પહેલો નંબર
એ પહેલો નંબર લાવ્યો છે. હવે અમને ગૌરવની એવી વાત છે કે બાર તારીખે પાછો જ રમવા જવાનો છે. એ જીતીને આવશે તે બહુ મોટી વાત છે અમારા વસાવા સમાજને.
જીતીને.
સારું છે.
રાજકોટ મહાનગરપાલિકા અને વેટ લિફ્ટિંગ એસોસિએશન ઓફ રાજકોટના સંયુક્ત ઉપક્રમે હેમુ ગઢવી હોલ રાજ્ય કક્ષાની સ્પર્ધા ગુજરાત કેસરી બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતમાંથી બોડી બિલ્ડર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં યોગેશ વસાવાએ પ્રથમ ક્રમ મેળવી શિલ્ડ અને મેડલ પ્રાપ્ત કર્યો હતો. જ્યારે આ જીતના આત્મવિશ્વાસ સાથે અંકલેશ્વર પરત આવતા મિત્ર મંડળ દ્વારા તેમનું સ્વાગત કર્યું હતું અને યોગેશે મેડલ અને શિલ્ડ માતા રેવાબેન વસાવાને અર્પણ કર્યા હતા. સાથે આ જીત માટે સ્વર્ગસ્થ પિતાને યાદ કરી આશીર્વાદ મેળવ્યા હતા. યોગેશ વસાવા હવે આગામી ઓક્ટોબર માસમાં દિલ્હી ખાતે રાષ્ટ્રીય કક્ષાની બોડી બિલ્ડર સ્પર્ધામાં ભાગ લેવા માટે તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે યોગેશ વસાવાએ બોડી બિલ્ડર ક્ષેત્રે રાજ્ય કક્ષાએ આદિવાસી સમાજ અને અંકલેશ્વરનું નામ રોશન કર્યા બાદ રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું નામ રોશન કરવા અને સફળ થવાના આત્મવિશ્વાસ સાથે તૈયારીઓ શરૂ કરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.